શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડળીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડળી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે મકર રાશિ, અક્ષર ખ જ. ભૌતિક સુખના કારક શુક્ર પોતાની સ્વરાશિ વૃષભ રાશિમાં એ રાશિ પરિવર્તન કરે છે. વૃષભ રાશિમાં થતું આ રાશિ પરિવર્તન તમારી શનિની અધિપત્યવાળી મકર રાશિથી પાંચમા ભાવથી રહેશે, જે વિદ્યા, સંતાન સુખ, પોતાની બુદ્ધિશક્તિ, સુખ ચેન તેમજ તમારા ઈષ્ટની ઉપાસના આ પણ સૂચવે છે. તમારે અહીંયા જે તમે દિલથી માનતા હોય ને એવા દેવની તમે ઉપાસના કરી શકો, એમની કૃપા મેળવી શકો. અહીંયા તમને સારું એવું તમને તમારી આગવી બુદ્ધિશક્તિથી તમે કામ કરી શકો, કામ ધંધો તમારો સારો ચલાવી શકો. સાથે સાથે એવું કહેવાય કે સુખ ચેનવાળી જિંદગી અહીંયા જીવી શકો. પરંતુ તમારે અહીંયા કોઈની સાથે વાદ વિવાદમાં ઉતરવું નહીં, એનાથી બચવું. બીજું, શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા સ્થાને રહેશે. હવે 11મું સ્થાન એટલે તમને લાભ કરતા છે, એ આવકનું છે, લાભનું છે. એમાં શું થાય કે ઐશ્વર્યનો લાભ થાય, તમારું ઐશ્વર્ય વધે, તમારી જે અપેક્ષાઓ હોય એ અપેક્ષાની પૂર્તિ થાય. જે વિચાર્યું હોય કે આ કરવું છે, આ કરવું છે, તો આ શુક્રથી આ જે એનાથી તમને દ્રવ્યથી નાણાકીય રીતે પણ લાભ કરતા બની રહે. નાના મોટા લાભ તમે મેળવી શકો, આવકના સાધનો વધે, તમને સારા એવા સોર્સ મળે, આર્થિક સ્થિતિ સારી બનતી જોઈ શકો. એક પછી એક સમસ્યાઓ જે તમારે સાડાસાતીની જે છેલ્લો તમારો જે તબક્કો પતી ગયો શનિદેવની સાડાસાતીનો માર્ચ 2025થી, એનો વિડીયો આપણે આગળ કરેલો છે. માર્ચ 2025 પછી 7.5 વર્ષ જે તમે તકલીફો ભોગવી એમાંથી તમે હવે ધીરે ધીરે બહાર આવતા હોય ને એવું તમે જોઈ શકો. સમસ્યાઓનો ધીરે ધીરે ઉકેલ આવતો તમે જોઈ શકો. કર્જ બોજો એમાંથી પણ ધીરે ધીરે રાહત મેળવી શકો, એમાંથી પણ બહાર નીકળતા હોય એવું તમને એ ફીલ થયા કરે. બીજું, તમારા જે ભૌતિક સાધનોમાં વધારો કરી શકો. અહીંયા જો તમારી જન્મ કુંડળીમાં શુક્ર સ્વગૃહી હશે અથવા તો મિત્ર ગ્રહ સાથે હશે તો તમને ખૂબ સારું ફળ આપશે. પરંતુ જો શુક્ર તમારી જન્મ કુંડળીમાં શુભ ફળ નહીં આપતા હોય, અશુભ ગ્રહ સાથે હશે, તો આવા સંજોગોમાં તમારે એમનો શુક્રથી વધુ લાભ મેળવવા માટે અને આ જે કીધું એ પ્રમાણે લાભ મેળવવા માટે તમારે શું કરવાનું? એના ઉપાય તરીકે શુક્રની કૃપા મેળવવા માટે સૌ પ્રથમ એવું કીધું છે કે શિવજીની પૂજા કરવી, શિવાલયે જવું. સોમવારે તો ખાસ, રોજ જાવ તો સૌથી સારું, પણ સોમવારે તો ખાસ જવું. શિવજી ઉપર અભિષેક કરવો. પાણીથી તો અભિષેક બધા કરે, પણ શુક્રની પ્રસન્નતા મેળવવા માટે મધથી અભિષેક કરવો. મધથી અભિષેક કરવાથી શુક્રદેવની કૃપા સારી રહે છે. બીજું, તમારે સેન્ટ, અત્તર, પરફ્યુમ આ બધા જે સુગંધિત પદાર્થો છે ને એ તમારે છાંટવા, લગાવવા, એનાથી પણ શુક્ર પ્રસન્ન રહે છે.
આમ કહેવાય કે હર હંમેશ ટાપટીપ રહેવું, આમ લાગે કે ના કંઈક સારું એવું પર્સનાલિટી આમ લાગે કે કોઈની પણ નજર પડે કે આ કોઈ અલગ જ વ્યક્તિ છે, એવી રીતે તમારે રહેવું જોઈએ. બીજું, તમારી શુક્રની પ્રસન્નતા માટે તમારા કુળદેવી હોય ને, તમારા માતાજી, એમને લાલ પુષ્પ ચડાવવું. રોજ ચડાવો તો સૌથી સારું, પણ ખાસ કરીને રવિવારે, મંગળવારે અને શુક્રવારે આ ખાસ તમારે આ પુષ્પ, લાલ પુષ્પ તમારી કુળદેવીને, તમારા માતાજીને ચડાવવું. બીજું, તમે શુક્રના બીજ મંત્રનો જાપ પણ કરી શકો. શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ફરીથી કહું, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ મંત્રના જાપ કરવા. હવે એમ થાય કેટલી સંખ્યામાં કરવા, તો આ જાપ સંખ્યા 16,000ની દર્શાવેલી છે. પણ એવું કહેવાય છે કે આ કલિકાળમાં, આ કળિયુગમાં સૌથી વધુ ફળ મેળવવું હોય ને તો કોઈ પણ જાપની સંખ્યા હોય એનાથી 4 ગણા કરવા જોઈએ. એ 4 ગણી સંખ્યામાં તમારે જાપ કરવા જોઈએ. તો 16,000ની જપ સંખ્યા છે, એમાં 4 ગણા કરતાં 64,000 જાપ સંખ્યા આ જે બીજ મંત્રની તમે કરો તો તેનાથી તમે શુક્રથી સારું ફળ મેળવી શકો, શુક્રથી તમને સારું ભૌતિક સુખ મેળવી શકો, શ્રેષ્ઠ સુખાકારી તમે પ્રાપ્ત કરી શકો. એ સિવાય પણ તમે કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ, એમનું માર્ગદર્શન મેળવી તમે શુક્રનું રત્ન જે ડાયમંડ છે એ પણ તમે પૂજા પ્રતિષ્ઠા કરાવી અને શુક્રવારના દિવસે અને પહેલી ઓળામાં સૂર્યોદય વખતે પહેલા કલાકે તમે આ ધારણ કરવાથી પણ તમને શુક્રનું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય. તો આ હતી શુક્રની જે વૃષભ રાશિનું જે રાશિ પરિવર્તન હતું એ તમારી મકર રાશિ માટે કેવું ફળદાયી રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.